હેલો ગાય, જય માતાજી. આજે આવી ગયા છે બિલિયા ગામમાં. એક ધાબુ ઠોકવાનું હોય નેન ચકડું છે નો કાકા. કાકા ચડ્યા જો ઉપર સાતસો પર ધાબુ ઠોકવાનું હોય. જો અમાર મિસ્ત્રી ચડાઈ ઉપર. તો આમ ફરીને જઈએ. હવે પાટિયું આપી આવ્યું હોય ને.
પાટી આપી દઉં.
હા, આવી પાટિયું આપવાનું હોય જો.
લોબે અડધો ઇંચ ઓછું પડે છે, એવું કરવાનું
પાટિયું આલી દીધું અમે. એને એક ચીરી કરી દેવું નહીં ચાલે?
ચાલે છે.
એ થોડું તો ચાલે જ ના ચાલે યાર, ચાલે ને
આપણા ધંધા નહીં ચાલતી યાર.
એવું. અમે ત્યારે અમાર ભેમો શેઠ હોય અમાર ચાલે, અમારા રાજમાં
અમારે તો નહીં ચાલતી યાર.
અમાર ચાલે એવું. જો ગાઈસ, ઉપર જઈને બતાવું ચેટલું કમ થયું. આજ પહેલો દિવસ જ છે આપણો અકડા બંધો કાકા.
હમ
ઉપર જઈને બતાવું સીડી પર ચડીને. આય. ઓહો, જો ગાઈસ, આટલું છે હવે, આટલું ઠોકવાનું બાકી હવે. અમાર મિસ્ત્રી, ના ના કારીગર. ગુજરાતી બોલો ભાઈ, આપણે હિન્દી નહીં બોલવાનું, ગુજરાતી ગુજરાતી.
આપણે હિન્દી નહીં બોલવાનું.
જો દોરામાં કામ કરી રહ્યા, બરોબર ને?
બરોબર, દોરામાં જ કરાય.
અમારે એવું નહીં ચાલતું. આ ખીલી મારી કારીગર જો વાયરિંગની.
હા, લોબો જ બનાવવાનો.
દસ પંદર મિનિટ ચાલે. હમ જો જૂનું ચંતર છે બધું. આ મકાન તો જૂના ચંતરમાં નવું ઘર કરવાનું આપણે. અમે સીડી પર ઊભા જો શક નહીં
સર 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 સીડી કેમ ના હોય?
સન સીડી સન. હા, દિલિયા ગામ. તો ગાઈસ, ઉપર તો આવી ગયા તા. હવે ચાદર ઢોકાઈ ગઈ અડધી બીમ મારી. કારીગર ઠોકી છે હવે. હાય શેક નહીં કાકા?
સ્પેશિયલ કારીગરી જો. આ ધાબુ અમારું બિલિયા ગામમાં. હા, રાઉટર બાકી સાઈડનો હારે બાકી હે. હજુ આ બધું બાકી કામકાજ કરવાનું. જોઈ લો સરકાર. ટેકા બધા ઢીલાય કાકા, ટેકા ઢીલાય બધા ના હોય. જો એક ફૂટનો ફરમો લીધો છે અને ખાવાનો ફરમો લીધો છે ગાબડા માટે. ગાબડું આબુ ના જોવા માનો કઈ ગાબડું હવે પબ્લિક બોલા મન.
હમ હા, અંદર પાણી પડે, માલ પડે.
હા, ચોખ્ખા કારીગરી જુઓ ખાલી અરે એકદમ. જો કામકાજ જો એકદમ ફિનિશિંગ. હાઈટ છે દસ ફૂટની આપણે, દસ ફૂટની હાઈટ ઉપર આ તો ઠોકે બીમ બીમ મારીને જો.
હમ
આમાં કા છ નો બીમ, આમાં કા ફૂટનો બીમ. જૂનું ઘર ને એટલા.
જૂના ઘરમાં લોચા રહેવાના.
હા જો કોઈ અઢાર થાય, કોઈ સત્તર છે, મેળ પડતો છે, કોઈ ઓગણી.
શું કરીશું બોલો કીએ.
કારી બોલો તમારી એવું ડિમાન્ડ અમારી? જો સત્તર અઢાર.
પાટી નમાઈ દઈએ કે
ના એવું નહીં, આપણે સારું કરવાનું. એક પંદર નો માર દો આટલા, એક વાલપેટ માર દો કા પંદર, એક વાલપેટ માર દો બરોબર.
નમાઈને મારી દીધું હતું? પબ્લિકને પૂછી લો.
હાલ તે તો રાતે ખાવા પડે, તારે ના ખાવા પડે. પબ્લિક રાતે જોવા વાળી છે શેક નહીં. જો કારીગર હસવા બડે હવે નેચે જાઉં
હા, દોઢનો ફરમાલ દો એક નો મારી દઈએ એક વાથી.
દઢ ન લાવી દઉં પણ દીધું પંદર નો મારો જ પડે બબલે. જો વાલપેટ મારી છે હવે. અમે ના કહેતા હતા, અમે મજૂર કહેતા હતા, મજૂરે કીધું તારા કરી જોયે શેક નહીં સેન સેન ભાઈ પંદર નો મારો પડે ભાઈ ના કારીગર નો મારો પડે પંદર નો ફરમો.
કારીગરનું વાપરીએ ને.
એના માટે સ્પેશિયલ વાલપેટ ને ટેકો લઈને બેઠા જો.
હા,
શું જોઈએ ફરમો? યસ ફર.
એક વાર દો આટલો પેલો, એક વાર દો આટલો.
હા બીજો
અરે અરે
જો ટેકો મારી દીધો, ફરમો હાલ દઈએ હવે. જો પંદરનો ઠોકી દીધો નવા ગાબડી આવી તાઈ.
પબ્લિકને ખબર કે આપણે મહેનત ના લેવાના.
હા હા ભાઈ, આગળ શું કરવાનું આપણે ભાઈ?
ફરમાં પૂરું તૈયાર કરો પછી સાઈડમાં.
સાઈડમાં તો બોટમ મારું પેલું સાઈડ. હેલો ગાઈસ, જો બોટમની તૈયારી કરીએ છીએ. આ ગાળો ઢોકાઈ ગયો અમારા, સાઈડ બાઈડ મારી દીધી. જો આટલે સીડી આવે, સીડી દોરેલી છે. જો અમારા કારીગર મારી છે બોટમની ટોપી લેવલ કરીને કમ્પ્લીટ. વાયર કાઢવો પડશે,
હમ
વાયર કાઢવાનો
મજબૂર કાંઈ
ચાલશે. કાયદેસર બોલજે પા.
કાયદે
હા પછી જો આ તો સોશિયલ મીડિયા નહીં ગોઠા પાય, કેસ થ
પૂછી લે કે ભાઈ ક્યારેક મારો પડશે.
શેક નહીં. વાયર મારવો પડશે ભાઈ. એમ તો કે મારો પણ ચાલે એવો મારો તો એક મારો છે, ચાલશે.
હમ કાલ તે તો મારીશું.
કાલે કાલ તો હું આવું ના આવું ખબર.
હમ
તો ગાઈસ ગોઠવાઈ ગયું હવે ફાઇનલી રૂમ ગોઠવાઈ ગયો. રૂમ ગોઠવવાનો તો મારે આ ગોઠવીને આ ગોઠવી દીધું અમે હવે કારીગરને બેવાણે થઈને.
હવાનો ફોર્મ આલ્યો તમે મને?
ના હોવ જો ધાવા પર આવી ગયા હવે બે ફરાબાદ
વાઘનો ટુકડો આલ્યો તમે મને? તો ખીલ્લી મારે બે બે ખીલ્લી મારે
આપણામાં ના આવે એવું બધું
બધું આવે.
કારીગરના માં આવે.
જો ગાઈસ, બે ની બે ખીલ્યો મારીએ છીએ આપણે હવે ઊંધા હાથે. એ ઓ બાપા રે,
માથે મારો કો માથે મારો કરવાની યાર.
આવડતું નહીં કાકા,
પગમિલ પર
હાથ દોઢો એટલે મજા ના આવે.
દબાઈ માર ખીલી.
અરે વાગી ગઈ યાર.
હા, મારે એમ ફટકા દબાઈ.
ને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો Anisha digital. અને જય માતાજી.